વર્તમાન સમયની અંદર વ્યક્તિએ પોતે ઘણો પોતાનો વિકાસ કર્યો છે, પરંતુ આજે માનવને એવું કહેવું પડે કે માનવી હું માનવ થાઉં તો પણ ઘણું છે. કહેતા કે ગુણયુક્ત, ચારિત્રયુક્ત વ્યક્તિ આજે શોધવો એ બહુ અઘરો થઈ પડ્યો છે. કોઈકે પૂછ્યું, એક વ્યક્તિ દિવસે ફાનસ લઈને કંઈક શોધતો હતો, એટલે કોઈકે પૂછ્યું કે ભાઈ તું શું શોધી રહ્યો છે? એ વખતે એ ચિંતક, એ વ્યક્તિ કહે છે કે મને ઘણા ડૉક્ટર મળ્યા, ઘણા એન્જિનિયર મળ્યા, ઘણા વકીલ પણ મળ્યા, પણ હજુ સુધી સાચો માણસ મળ્યો નથી. હું સાચા માણસને શોધું છું. દુનિયાના દેશો વચ્ચેનું અંતર આજે મોબાઈલથી ઘટી ગયું છે. એક સેકન્ડની અંદર આપણે અમેરિકા પહોંચી શકીએ છીએ, પરંતુ માનવ વચ્ચેનું અંતર એ અંદરથી વધી ગયું છે. હૃદય વચ્ચેના અંતર એ વધી ગયા છે. તો સાચી માનવતા કઈ કહેવાય? તો એવું કહેવાય છે, મહાભારતના ઉદ્યોગ પર્વની અંદર જણાવ્યું છે કે સાચું જીવન કોને કહેવાય? તો જેની અંદર સત્ય, દયા, દાન, કર્મણ્યતા, ક્ષમા, ધીરજ વગેરે ગુણો જીવનમાં હોય તો જ તે સાચું માનવ જીવન કહેવાય છે. એટલે કે જેમ નદીની અંદર જળ હોવું જોઈએ તેમ માનવની અંદર અમુક ગુણો એ સાહજિક હોવા જોઈએ, તો જ એને માનવી કહી શકાય. અને એટલા માટે આવા પર્વો આપણને આવા ગુણોની સ્મૃતિ કરાવે છે કે જીવનની અંદર આ ગુણોને વિશેષ દ્રઢ કરવા જોઈએ. આજે આપણે જે પર્વની વાત કરવાના છીએ એ પર્વ છે ઉત્તરાયણ પર્વ. ઉત્તરાયણ શબ્દનો અર્થ થાય છે ઉત્તર તરફ અયન જેનું થાય એને ઉત્તરાયણ કહેવાય. ઉત્તરાયણ એટલે કે ઉર્ધ્વ ગતિ. આજે ભૌતિકતાની અંદર વ્યક્તિ સંપડાયેલો છે અને એને લીધે અધોગતિના માર્ગે વધતો જાય છે, પરંતુ જો અધ્યાત્મ માર્ગે આગળ વધશે તો પોતે ઉર્ધ્વ ગતિ કરી શકશે. એટલે સાચા અર્થની અંદર ઉત્તરાયણ એટલે શું? કે ભગવાન તરફ આપણી ગતિ થાય. સૂર્ય આજે ધન રાશિમાંથી મકર રાશિમાં ગતિ કરે છે, એટલે એને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. એટલે આજના દિવસે દાન પુણ્યનો પણ વિશેષ મહિમા એ આપણા શાસ્ત્રોની અંદર બતાવ્યો છે. એવું કહેવાય છે કે ધન શોભે છે દાનથી, સુખ શોભે છે ત્યાગથી, ઐશ્વર્ય શોભે છે સંયમથી, જીવન શોભે છે આચરણથી અને મૃત્યુ શોભે છે ભગવત પ્રાપ્તિથી. એટલા માટે સંસ્કૃત શ્લોકની અંદર કહે છે કે હસ્તસ્ય ભૂષણમ દાનમ, સત્યસ્ય સત્યમ કંઠસ્ય ભૂષણમ, શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણૈઃ ક્રિમ પ્રયોજનમ. એટલે કે છે કે હાથનું ભૂષણ દાન છે, ગળાનું ભૂષણ સત્ય છે, કાનનું ભૂષણ શાસ્ત્ર છે, તો પછી બીજા અલંકાર કે ઘરેણાની શું જરૂર છે? કહેતા કે બાહ્ય આડંબર ગમે તેટલો હોય, પરંતુ અહીં બતાવેલા જો આભૂષણ ના હોય તો બીજા ઘરેણા કંઈ કામના હોતા નથી. એટલા માટે આપણા જીવનની અંદર દાન કરવું, પુણ્ય દાન પુણ્ય કરવું એ ઘણું અગત્યનું છે. એટલા માટે દમન કરે તેને દાનવ કીધા અને દાન કરે તેને માનવ કીધા. એટલે આપણે માનવ થવાનું છે, એના માટે જીવનની અંદર દાન કરવું એ આપણું એક કહેવાય ને કે અગત્યનો ગુણ છે. શાસ્ત્રો પણ આપણને એ વાત કરે છે કે ઋગ્વેદ કહે છે કે અન્ન ધન જે કંઈ આપે તેનું તે કદી ઘટતું નથી, ઉલટું વધે છે. જ્યારે અન્ન કે ધનનું દાન કરનાર વ્યક્તિને ક્યાંયથી સુખ મળતું ન કરનારને ક્યાંયથી સુખ મળતું નથી. એટલે કે જો એ પોતે દાન કરશે તો એને જીવનમાં સુખ મળશે. અથર્વવેદ પોતે કહે છે કે સો હાથથી એકઠું કરો. કેટલા હાથથી? સો હાથથી એકઠું કરો. પણ જ્યારે દાનની વાત કરતા અથર્વવેદ કહે છે હજાર હાથથી વિતરણ કરો. ખાલી ભેગું કર કર કરીએ એનાથી કંઈ લાભ થાય નહીં. એને વિતરણ કહેતા કે આવી રીતના દાન પુણ્યની અંદર પણ અર્પણ કરવું જોઈએ. ઉપનિષદમાં કહે છે જગતમાં જે કાંઈ છે એ બધું જ પરમાત્માથી વસાયેલું છે, માટે દાન સાથે તેનો ઉપભોગ કરવો, નહીતર એ અસુખ લાવશે. ચાણક્ય નીતિમાં વાત કરે છે ચાણક્ય, અન્નનું દાન બ્રહ્મ હત્યાના પાપને પણ ધોઈ નાખે છે. કદાચ કોઈકને એવું બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હોય, પરંતુ જો એ સાચા ભાવથી એ એવા ભગવાન અને સંતને જો દાન કરે તો એનું બ્રહ્મ હત્યાનું પાપ પણ એ ધોવાઈ જતું હોય છે. કુરાનની અંદર પણ એ આવી રીતના જકાત ભરવી એવું કહેવામાં આવ્યું છે. બાઇબલની અંદર પણ આવી રીતના ધર્માદો કરવો એની વાત કરવામાં આવી છે. અને મહારાજે પણ શિક્ષાપત્રીની અંદર એકસો ને સુડતાલીસમાં શ્લોકની અંદર પોતે કહ્યું છે કે ગૃહસ્થાશ્રમી સત્સંગી તેમણે પોતાની જે વૃત્તિ અને ઉદ્યમ થકી જે મળ્યું ધન ધાન્ય તે થકી દસમો ભાગ કાઢીને ભગવાનને અર્પણ કરવો અને જે વ્યવહારે દુર્બળ હોય તેણે વીસમો ભાગ અર્પણ કરવો. કહેતા કે દસ ટકા અથવા તો પાંચ ટકા પોતાની આવકના એ ભગવાનને અર્થે અર્પણ કરવા. તો આ દાન શા માટે કરવાનું? કારણ કે દાનની વ્યાખ્યા માટે એવું કીધું છે કે ધર્મ બુદ્ધિથી પુણ્યાર્થે કોઈ વસ્તુ આપવી એનું નામ દાન. દાન અને સમર્પણ આમ બે સમાન અર્થવાળા શબ્દ આપણને દેખાય છે, પરંતુ એમાં બહુ જ નાનો ભેદ છે. દાન એટલે કે કોઈને આપી દેવું અને સમર્પણ એટલે કે સ્વને ભૂલાવીને પણ બધું અર્પણ કરવું એનું નામ સમર્પણ. સાથે સદગુરુના દેવાનંદ સ્વામી પોતે કહે છે કે વાલી વસ્તુ તે આપે તે અનંત ગણી થઈ આવે રે. જેમ આપણે પૃથ્વીની અંદર એક કણ નાખીએ છીએ તો એના હજાર દાણા એ ભગવાન કરીને આપે છે, પરંતુ જ્યારે આપીએ તો, એટલે કે પૃથ્વીની અંદર એ કણ વાવીએ તો એના હજાર થઈને આવે. એમ અહીંયા આપણને વાત કરે છે કે ભગવાનને જો આપણે આપીશું તો એ આપણને સામે એ વળતર આપશે. એટલા માટે દાનનો અત્યંત મહિમા એ કહેવામાં આવેલો છે. યોગીજી મહારાજ તો પોતે કહેતા કે આ તો દેના બેંક છે, લેના બેંક નથી. હમણાં જ સંતોએ કીર્તન ગાયું કે દેતો દેતો ને દેતો જોગીડો, દેતો દેતો ને દેતો. આ તો આપવા માટે જ બેઠા છે, પણ પેલું કહેવાય ને કે કંઈક આપણે સામે હાથ લાંબો કરીએ તો ભગવાનને એવી ઈચ્છા થાય કે ભાઈ આને કંઈક આપીએ, એટલા માટે એ દાન કરવું. તો કેવા ભાવથી દાન કરવું? તો ગીતામાં દાનના ત્રણ પ્રકાર કયા છે, સાત્વિક, રાજસી અને તામસી. સાત્વિક, રાજસી અને તામસી આ ત્રણ પ્રકારના દાન એમણે ગણાવ્યા છે. તો પહેલું એ સાત્વિક દાન એટલે શું? કે કોઈ ફળની કે બદલાની ઈચ્છા રાખ્યા વિના યોગ્ય સ્થળે યોગ્ય સુપાત્ર વ્યક્તિને જો દાન આપવામાં આવે તો એને સાત્વિક દાન એને કહ્યું છે. રાજસી એટલે શું? કે બદલો કે ફળની આશાથી કચવાતા મને જે દાન કરવામાં આવે છે એને રાજસી દાન કહેવાય. અને ત્રીજું છે કે જે દાન આમ કહેવાય કે કચવાતા મને અને કુપાત્રને જ્યારે દાન આપવામાં આવે છે ત્યારે એને તામસી દાન કહેવામાં આવે છે. એટલે આપણે કેવા પ્રકારનું દાન કરવું તો એની અંદર ભાવ ભળવો જોઈએ કે ભક્તિભાવથી આપણે દાન આપવું જોઈએ. પરાણે કરીએ એને પછી એ સાત્વિક દાનની અંદર ગણાય નહીં. એક ભાઈ હમણાં મળ્યા, મેં કીધું કેમ ઘણા સમયથી દેખાતા નથી અત્યારે? કે સ્વામી સિઝન બહુ સારી નથી ચાલતી. મેં કીધું કેમ અત્યારે તો શિયાળો કે જેટલી ઠંડી આજે થોડી પડી. એ કે સ્વામી અત્યારે સંતો આગળ જે પાછું અત્યારે હોળી પર્વ આવે છે પાછું કંઈક માગી લેતો. એટલે આવું મનમાં રાખીને પછી દાન કરીએ તો એ દાન કઈ સાત્વિક દાન કહેવાય નહીં, પણ ભક્તિભાવથી એ જો દાન કરવામાં આવે તો એ દાન શ્રેષ્ઠ થાય છે. એટલે હરિલીલામૃતની અંદર લખે છે, જે ભાવથી દાન ભલું કરાય તે દાનનું તો ફળ શ્રેષ્ઠ થાય, આપે અભાવે વળી લોક લાજે તે દાન તો નિષ્ફળતા જ કાજે. જે દાન દે કામ કશું કરાવી, કે દાન દે વસ્તુ સડેલી લાવી, કે દાન દે આપ ફૂલાઈ ગાજે, તે દાન તો નિષ્ફળતા જ કાજે. કે પછી આમ કેમ કે ભગવાનને કંઈક આલો કાંઈ નથી તો આ કે ભગવાનને આપી આવીએ એવું રાખીએ તો એ કંઈ દાન મુખ્ય દાન કહેવાય કે સારું દાન કહેવાય નહીં.
પોતાનું નામ આગળ ન આવે, પોતાનો અહંકાર અંદર ન આવે અને દાન આપીએ તો એ શ્રેષ્ઠ દાન કહેવાય. એટલા માટે દુનિયાની અંદર ગુપ્ત દાનનો પણ મહિમા એ લખવામાં આવેલો છે કે તમારો જમણો હાથ દાન કરે તો ડાબા હાથને પણ ખબર પડવી જોઈએ નહીં. ગુપ્ત દાન એટલે અહંકાર ત્યાગીને કે મારું કશું જ નથી, આ બધું ભગવાને આપેલું છે એમ સમજી અને નિર્માનીપણે જો દાન કરીએ તો એ ગુપ્ત દાન કહેવાય. કહેતા કે એનો અહંકાર આપણા અંદરની અંદર આવે નહીં. એટલા માટે એ દાન એ હંમેશા નિર્માનીપણે અહંકાર તજીને આપણે આપવું જોઈએ. તો પ્રશ્ન થાય કે દાન કોને આપવું? કારણ કે દુનિયાની અંદર તો ઘણી બધી ઘણા બધાને જરૂરિયાત હોય છે, તો પાત્ર જોઈને દાન આપવું. દેવાનંદ સ્વામી પોતે કહે છે કે વિવેકી નરને એમ વિચારીને જોવું, કુપાત્રને દાન દેવું તે બીજ ખારમાં બોવું. કામી ક્રોધી લોભી લંપટ કુડા બોલે કાવે, અન્ન ધન વસ્ત્ર તેને આપે તે શેકીને બી વાવે. એટલે શું કહે છે કે કોઈ કુપાત્રને જો દાન દઈ દઈશું તો બીજ ખારમાં બહુ, ખાર ભૂમિની અંદર આપણે બીજ નાખીએ તો ક્યારેય ઉગે નહીં. બીજને આપણે તો શેકી નાખીએ તો પણ એ બીજ ઉગે નહીં. એમ કુપાત્રને જો દાન દઈશું તો એ ક્યારે ઉગવાનું નથી. માટે સુપાત્રને દાન દઈશું તો જ આપણને એનો લાભ થશે. યોગીજી મહારાજની બોધ કથામાં ગુણાતીતાનંદ સ્વામીનો એક પ્રસંગ એ એમણે એની અંદર નોંધ્યો છે કે એક ગામની અંદર ગામના મુખ્ય સરપંચ એ પોતે વર્ષોથી એ ગામની અંદર ભવાયા બોલાવે. એટલે કે એ વખત તો ટેલિવિઝનના જમાના હતા નહીં, એટલે મનોરંજન માટે શું કરવું, તો આવી રીતના ભવાયા પોતે બોલાવે અને બધો ખર્ચો એ પોતે કરે. આવું વીસ વીસ વર્ષથી પોતે કરી રહ્યા હતા. અને એ વખતે જ્યારે જ્યારે પણ આવી રીતના એ આ બધું ભવાયા બધું વેશ ભજવે એટલે શું બોલે, ઠાકર લેખે ઠાકર લેખે એવું બોલે. અને આજે પેલા જે કહેવાય કે સરપંચ હતા એ પણ આવી રીતના એ બધું આની અંદર ખર્ચો કરે. હવે થોડો સમય થયો આ રીતે અને પટેલ અને સરપંચ એ પોતે આંધળા થયા. એ વખતે ગુણાતીતાનંદ સ્વામી ત્યાં વિચરણ કરતા કરતા આવેલા અને એ વખતે પેલા સરપંચે વાત કરી કે સ્વામી, આવી રીતના મેં તો વર્ષો સુધી આ લોકોના મનોરંજન માટે આ પૈસા ખર્ચ્યા તો પણ ભગવાને મારી સાથે કેમ આવું કર્યું? એ વખતે ગુણાતીતાનંદ સ્વામી એમને પોતાને વાત કરતા કહે છે કે ડોસા સાંભળો કે તમે જે આ આંધળા થયા છો એ તો હજુ રાખના નિશાન છે. શું કે? રાખના નિશાન છે. એમ કહીને પછી ગુણાતીતાનંદ સ્વામી કહે છે પણ ડંફાણું તો હજી બાકી છે, એટલે ખરા ડામ તો હજુ બાકી છે. અને પછી સ્વામી બોલ્યા કે જમપુરી ચોરાસી ગર્ભવાસમાં જવું પડશે. તમે જે જગ્યાએ આ ધર્માદો કર્યો છે ને ત્યાં તમારે જમપુરીના એ આવી રીતના એંધાણ થાય એવા છે, માટે તમારું દાન તો કુપાત્રને થયેલું છે. એ વખતે પછી તો પેલા સરપંચ સ્વામીના પગમાં પડી ગયા અને સ્વામીને વિનંતી કરી કે સ્વામી આમાંથી ઉગારો. ત્યારે સ્વામી એમને વર્તમાન ધરાવીને સત્સંગી કર્યા અને પછી તો પોતે આવી રીતના એ સત્સંગના માર્ગે પોતાનું ધન વાપરતા થયા અને અંતરમાં એમને શાંતિ થઈ. પણ કહેવાનું કે જો કુપાત્રને દાન જો થઈ જાય તો અંતે ગર્ભવાસ, ચોરાસી, જમપુરી અને નરક તો દાન કરવા છતાં પણ પાકું થતું હોય છે. એટલે સુપાત્રને દાન દેવું એ અગત્યનું છે અને એટલા માટે એ ભગવાન અને સંતને અર્પણ કરાયેલા દાનના દાખલાઓ આજે સમાજની અંદર એ પ્રસિદ્ધ હોય છે. આપણને ખ્યાલ છે કે વામન ભગવાન એ પોતે બલિરાજા પાસે ગયા અને ત્રણ ડગલા પૃથ્વી માંગી. બલિરાજાને ખબર પડી ગઈ કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ તો સાક્ષાત ભગવાન છે, બીજો કોઈ આવી માંગણી કરી શકે નહીં. છતાં પણ એમણે ભક્તિભાવથી, એક ભક્ત હૃદયથી એ ભગવાનને આ દાન અર્પણ કર્યું અને એના પરિણામે એમનું દાન આજે વિશ્વની અંદર એ પ્રસિદ્ધ થયું, બલિદાન. તો એ શબ્દથી આજે આપણે એમને યાદ કરીએ છીએ. દાદા ખાચર જ્યારથી મહારાજ પોતે ગઢડાની અંદર પધાર્યા ત્યારથી એમણે પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દીધું, પોતાનું કંઈ જ કરીને રાખ્યું નહીં. મહારાજે ઘણીવાર એવી પણ કસોટી કરી. પોતે મહારાજે એકવાર કીધું, જીવુબા લાડુબાને દરબાર લખી આપો. એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર એમણે દરબાર લખી આપ્યો અને પોતે આવી રીતના દરબારમાંથી પહેરેલે લુગડે નીકળી ગયા, પણ મનની અંદર સંશય થયો નહીં. તો આવું દાદા ખાચરનું સમર્પણ એ મહારાજે જોયું અને એટલે મહારાજ પોતે બોલ્યા કે ગઢડું મારું ને હું ગઢડાનો. અને મહારાજ પોતે અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ સુધી એ ગઢડાની અંદર પોતે બિરાજમાન થયા. એનું મૂળ કારણ એ દાદા ખાચરના સર્વસ્વનું આવું સમર્પણ. અને એટલા માટે વચનામૃતના પાને પાને એ દાદા ખાચરનું નામ નોંધાઈ ગયું. એટલે આપણને કહે છે કે જો સુપાત્રને જો દાન મળશે તો જ ખરેખર એ લેખે લાગશે. લોયાની અંદર સુરા ખાચરના દરબારમાં શ્રીજી મહારાજ બિરાજમાન હતા અને એ વખતે એક વૃદ્ધ બ્રાહ્મણ એ પોતે ત્યાં સભાની અંદર આવ્યા અને મહારાજને કીધું, મહારાજ મારે તમને સેવા આપવી છે. મહારાજ કે લાવો, શું સેવા છે? અને એ વખતે પોતાની જે પાઘડી હતી ફાટેલી તૂટેલી, એમાંથી એક રૂપિયો એમણે કાઢ્યો અને એક રૂપિયો કાઢીને મહારાજને આપ્યો અને મહારાજને કીધું કે આ મારી સેવા. ત્યારે મહારાજે કીધું કે આ માથે ફાટેલું છે તે નવું લેવું હતું ને? ત્યારે બ્રાહ્મણ પોતે શું બોલ્યા, એ તો ચાલશે, એ તો ચાલે છે ને ચાલશે, એ નવું લઉં તો આપને શું આપું, આપ મને ક્યાંથી મળો? એટલે શ્રીજી મહારાજ એ વખત ગુણાતીતાનંદ સ્વામી ત્યાં બેઠા હતા, એમની સામે જોઈને બોલ્યા કે આને હવે શું કરવાનું બાકી છે, બધું જ થઈ ગયું છે. વડતાલનું મંદિર થતું તે વખતે મહારાજે દુબળી ભટ્ટ એમણે પોતે આવી રીતના આ પોતાનું સર્વસ્વ સમર્પણ કર્યું તો મહારાજે એમની જય બોલાવી. તો આપણને દેખાય છે કે સુપાત્રને જ્યારે દાન આપીએ છીએ ત્યારે અનંત જન્મના પાપ નાશ પામી જાય છે અને આપણી મોક્ષ માર્ગે ગતિ થતી હોય છે. અને આવું સમર્પણ કરીએ ત્યારે ભગવાન અને સંત આપણી પર રાજી થતા હોય છે અને એના પરિણામે આપણને જીવનની અંદર લૌકિક અને પારલૌકિક બંને સુખની પ્રાપ્તિ થતી હોય છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતે વાતોની અંદર લખ્યું છે કે જેને સુખિયા રહેવું હોય અને ભગવાનને રાજી કરવા હોય તો દશાંશ વિશાંશ ચોખ્ખો આપજો. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામી જ્યારે જુનાગઢમાં વિરાજમાન રહેતા ત્યારે ગુણાતીતાનંદ સ્વામી પોતે બોલતા કે અમારે દશાંશ વિશાંશ માટે ક્યારે કોઈને કહેવું પડ્યું નથી, એ ધર્માદો સહેજે સહેજે જ બધા આપી જાય છે. એટલા માટે કહેવાય છે કે જે પણ પોતે આવી રીતના એ દશાંશ વિશાંશ ચોખ્ખો કાઢશે તો એને જીવનની અંદર ક્યારે મુશ્કેલી આવશે નહીં. એનું કારણ શું? કારણ કે આપણી પાસે જે ધન આવતું હોય છે, એવું કહેવાય છે કે ત્રણ પ્રકારની લક્ષ્મી હોય છે. એક શુભ લક્ષ્મી, બીજું અશુભ લક્ષ્મી, ત્રીજું આસુરી લક્ષ્મી. આમાંથી કઈ લક્ષ્મી આપણી પાસે આવી છે આપણને ખ્યાલ નથી. એની શુદ્ધિ કેવી રીતે થાય? તો જો ભગવાનનો ચોખ્ખો ભાગ આપણે કાઢીએ તો આપણી લક્ષ્મીની શુદ્ધિ થતી હોય છે અને એનાથી જીવનની અંદર સુખ આવતું હોય છે. એટલે ભગવાન અને સંત એને જ્યારે આપણે આવું સમર્પણ કરીએ ત્યારે આપણને જીવનમાં એનો ઘણો મોટો લાભ એ થતો હોય છે. અને આપણા સંપ્રદાયની અંદર તો આવા અઢળક દ્રષ્ટાંતો આજની તારીખે પણ આવા સમર્પણના જોવા મળે છે. અમદાવાદની અંદર ડાયાભાઈ એન્જિનિયર એ પોતે સાઉદી અરેબિયાથી એમને ઓફર આવેલી કે ભાઈ દોઢથી બે લાખનો પગાર એમને એ વખતે મળવાનો હતો. જવા માટે તૈયાર થયા. એક દિવસ પૂજ્ય નિખિલેશ સ્વામી ત્યાં અમદાવાદની અંદર છે, એમને મળવા માટે બોલાવ્યા અને બેઠા, બધી વાતચીત ચાલતી હતી. એમાં આમણે ડાયાભાઈએ કીધું કે આવી રીતના મારે જવાનું છે. એટલે નિખિલેશ સ્વામીએ પ્રાર્થના કરી કે સારું, કંઈ વાંધો નહીં, તમે જાઓ, અમે ભગવાનને પ્રાર્થના કરશું, બધું સારી રીતે ત્યાં સેટ થવાય. પછી બધું વાતચીત પૂરી થઈને ઊભા થયા ડાયાભાઈ. એટલે એમણે પૂછ્યું કે સ્વામી પણ તમે બોલાવ્યો તો શેના માટે? તમે મને બોલાવ્યો તો શેના માટે? એટલે એ વખતે નિખિલેશ સ્વામીએ વાત કરી કે ભાઈ અત્યારે આપણે આ હોસ્પિટલ છે, બને છે, તો આપણને એમ હતું કે તમે આવી રીતના છો તો તમે થોડીક એક સેવા આની અંદર કરો, આર્થિક નહીં, ફિઝિકલ એમ. એટલે ડાયાભાઈ કીધું કે સ્વામી વાંધો નહીં, હું સાંજે તમને જણાવું. એમ કહીને પોતાને દોઢથી બે લાખ રૂપિયાનો પગાર મળતી નોકરી એને જતી કરીને પોતે આજીવન માટે ત્યાં સેવાની અંદર રોકાઈ ગયા. જો આ સર્વસ્વનું સમર્પણ એ એમના જીવનની અંદર આપણને દેખાય છે. મૌડી અહીંયા નવસારીની બાજુમાં ગામ છે, એના કોળી પુરુષોત્તમભાઈ, હવે સાવ સામાન્ય હરિભક્ત, આમ કહેવાય ને કે એના ઘરની અંદર કાંઈ તમને જોવા મળે નહીં એવું સામાન્ય ફાટેલા તૂટેલા કપડાં પોતે પહેરે. હવે એકવાર એમના વિસ્તારની અંદર મંદિરનું સમારકામ એટલે કે રિનોવેશનનું કામ શરૂ થયું. એટલે આમણે નક્કી કર્યું કે ભાઈ મારે આની અંદર સેવા કરવી છે. સંતો તો એમના ઘરની પરિસ્થિતિ જાણતા હતા, એટલે એમણે સંતોએ તો ના જ પાડી હતી કે તમારે કોઈ સેવા આમાં કરવાની નથી. છતાં પણ એ પોતે અગિયારસો રૂપિયા એ લઈને આવ્યા. એટલે સંતોને આશ્ચર્ય થયું કે આટલા બધા રૂપિયા ક્યાંથી લાવ્યા? તો એમણે વાત કરી કે મેં મારી માસી એમની વર્ષો પહેલા સેવા કરેલી અને સેવાથી રાજી થઈને મારા માસીએ મને અગિયારસો રૂપિયા આપેલા, એ અગિયારસો રૂપિયા હું તમને આપવા આવ્યો છું. એમ કરીને અગિયારસો રૂપિયા એમણે સમર્પણ કર્યા. બે દિવસ પછી ફરીથી બીજા પાંચસો રૂપિયા લઈને આવ્યા. હવે એના માટે તો આ પાંચસો રૂપિયા છે ને પાંચ લાખ બરાબર કહેવાય. એ પાંચસો રૂપિયા લઈને આવ્યા. એ વખતે સંતોએ ફરી પૂછ્યું આ ક્યાંથી લાવ્યા? તો એમણે વાત કરી કે બેંકમાં અત્યાર સુધી મેં મારી જે સેવ આમ કેમ કે બચત કરી હતી, જમા પૂંજી હતી ને, એ બેંકમાંથી હું લેતો હતો. કહેતા કે સર્વસ્વનું સમર્પણ એમણે પોતે એ ગામની અંદર જે પોતાનું મંદિરનું કામ ચાલતું હતું એની અંદર કરી દીધું. તો આ જો દાન એ પોતે કેવા ભક્તિથી કરતા હોય છે એ આપણને આની અંદર જોવા મળે છે. કેનેડાની અંદર શિખરબદ્ધ મંદિર જ્યારે ટોરન્ટોની અંદર બની રહ્યું હતું એ વખતે ઘણા બધા સમર્પણના પ્રસંગો બનતા. એમાં એક બાળક કીર્તન, એણે પણ નક્કી કર્યું કે મારે પણ આની અંદર સેવા કરવી છે, કે મારે તો કરવી જ છે પણ મારે બીજા ચાર હજાર વ્યક્તિ પાસેથી સેવા લાવવી છે. આવો એણે સંકલ્પ કર્યો. તો એના માટે શું કરે કે પોતાનો જ્યારે ફ્રી ટાઈમ હોય તો એ ફ્રી ટાઈમની અંદર પોતે આવી રીતના બધાની પાસે જાય, બધી વાત કરે કે આવું મંદિર બને છે તો તમે આમાં કંઈક ડોનેશન આપો, અને બધા થોડું થોડું એક ડોલર બે ડોલર જે ડોનેશન આપતા હોય એ બધા રૂપિયા ભેગા થાય, ઘરે લાવે અને પાછા રવિવારે ત્યાં મંદિરે જાય એટલે જમા કરાવે. આવી રીતના પોતે કરતો હતો. એકવાર આવી રીતના એ પોતે પૈસા ઉઘરાવી અને ઘરે પાછો ફરતો હતો. રસ્તાની અંદર બે ત્રણ લૂંટારૂ, આ તો બાળક હતો, બે ત્રણ લૂંટારૂ જેવા માણસ એને મળ્યા અને કીધું કે બધા પૈસા અમને આપી દે. એટલે આણે કીધું કે ભાઈ આ તો મારે દાન માટે ભેગા કરેલા પૈસા છે, હું તમને પૈસા આપીશ નહીં. એમ કરીને એને ના પાડી. તો પેલા ત્રણ ચાર વ્યક્તિ હતા એને ભેગા થયા, આના કપડાં ઉતારીને એક વખતે બરફ પડેલો તો બરફની અંદર એને ઢસડ્યો અને આવી રીતના એને હેરાન કર્યો અને એટલે બચતના પૈસા લઈને જતા રહ્યા. આ બાળક એકદમ આમ ઉદાસ થઈ ગયો. એને ઉદાસીનતા એ નહોતી કે ચોરી થઈ, એને ઉદાસીનતા એ હતી કે આ પૈસા મારે ભગવાનને આપવાના હતા ને એ જતા રહ્યા. ઘરે આવ્યો, એના પપ્પાને બધી વાત કરી તો એ વખતે આવી રીતના એના પપ્પાએ એને બળ આપ્યું અને કીધું કાંઈ વાંધો નહીં, હવે તું ફરીથી વધુ મહેનત કરજે. અને એ વખતે પછી એ બાળકોએ છેલ્લે જ્યારે ગણતરી થઈ ત્યારે લાખો ડોલરની સેવા એણે કેનેડા મંદિરના, ટોરન્ટો મંદિરની અંદર કરી. તો આપણને આ દેખાય છે કે આવા તો અઢળક દ્રષ્ટાંતો કે આપણા સત્સંગની અંદર છે. આપણે એક એક મંદિરનો ઇતિહાસ લઈએ, જેટલા જેટલા મંદિર બંધાણા છે એ દરેક મંદિરનો ઇતિહાસ લઈએ ને તો આમાં સમર્પણના આવા લાખો હરિભક્તોના પ્રસંગો આપણને જોવા મળે છે. આજે આપણે જોઈએ છે કે સુરતની અંદર અક્ષરધામ બની રહ્યું, તો એની અંદર પણ આવા કેટલાય હરિભક્તો છે કે જેને તન મન ધનથી એ સંપૂર્ણ સર્વસ્વ સમર્પણ કરી દીધું છે. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર ચાર વાર લખણી કરી અને પોતે આવી રીતના સેવા અર્પણ કરેલી છે. અને એની અંદર ભાવના કેવી એમની મોટી હોય છે. અમરોલીના એક આપણા હરિભક્ત છે, આપણે એમનું નામ અત્યારે કહેતા નથી, પરંતુ જ્યારે અમરોલીની અંદર આપણે પહેલી વાર જ્યારે લખણી થઈ, સ્વામીનો પત્ર આવ્યો અને પહેલી વાર સંતો બધા દરેક મંડળ વાઇઝ લખણી માટે ગયેલા, એ વખતે હરિભક્ત મારી પાસે આવ્યા અને મને કહે એટલે બધું પૂછપરછ કરીને પછી એમણે કીધું મારો સંકલ્પ છે, મારે ત્રણ લાખની સેવા કરવી છે. એટલે આપણે પૂછ્યું કે ભાઈ ત્રણ લાખની બરોબર છે, કારણ કે એમના પહેરવેશ પરથી આપણને લાગ્યું કે સામાન્ય ઘરના લાગે છે. એટલે પૂછ્યું તમે શું કરો છો? તો કે હું આવી રીતના જે દુકાનો હોય, દુકાનની બહાર પેલા બ્લોક પાથર્યા હોય, એ બ્લોક ઉપર કપડાં મૂકી અને કપડાના વેચાણ કરું છું. એટલે આપણને તો આમાંથી તમે કેવી રીતે આ સેવા અર્પણ કરી શકશો? ત્રણ લાખ એટલે તો બહુ મોટી રકમ કહેવાય તમારા માટે. એ કે પણ સ્વામીની ઈચ્છા છે ને એટલે મારે ગમે એમ કરીને પૂરી કરવી છે, મારો આ સંકલ્પ છે, તમે લખો. આપણે ના પાડી તો પણ પરાણે એમણે કીધું સ્વામી લખો, હું ગમે એમ કરીને પૂર્ણ કરીશ. તો જો આપણને દેખાય છે કે આવા તો કેટલાય હરિભક્તો કેવી ભદ્ર ભાવનાથી આ સેવા સમર્પણ કરે છે, કારણ કે આ જે જગ્યાએ દાન જાય છે એ સત્પુરુષને જાય છે, અક્ષર બ્રહ્મને જાય છે, અને એ અક્ષર બ્રહ્મ દ્વારા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ એમને આ દાન અર્પણ થાય છે. એટલે એ દાન એ સુપાત્ર કરતા પણ યોગ્ય પાત્ર, યથાર્થ પાત્રને આ દાન જઈ રહ્યું છે. તો ઉત્તરાયણનો આવો પુણ્ય પર્વણી આપણને આવી છે, તો આ પર્વણી ભક્તિભાવથી અહંકાર ત્યજીને નિર્માનીપણે આ જે કંઈ આપણને મળ્યું છે ભગવાનનું છે એવી સમજણ સાથે જો આપણે આ દાન કરીશું તો ખરેખર આ પુણ્ય પર્વણી એ આપણા માટે એ ફળદાયી સુખદાયી બની રહેશે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવા દાન સમર્પણની ભાવના આપણા હૃદયની અંદર પણ વિશેષ ને વિશેષ દ્રઢ થાય. શ્રી Swaminarayan Bhagwan.